નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. કડાણા તાલુકામાં પ્રથમ વખત દીવડા કોલોની મેદાન ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 60થી વધુ ટીમોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તેમજ 40 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. ત્યારે આસપાસના વિસ્તારમાં ક્રિકેટ ખેલીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રથમ દિવસે આસપાસના વિસ્તારના લોકો મેચ જોવા ઉમટી પડ્યા હતા. આ ટુર્નામેન્ટ ઓપન ગુજરાત હોવાથી રાજ્યભરમાંથી ટીમો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. 15 એપ્રિલથી શરૂ થયેલ આ ટુર્નામેન્ટમાં અત્યાર સુધી 60 ઉપરાંત ટીમોનું રજીસ્ટ્રેશન થયું છે. હાલ રોજની બે ટીમ મેચ રમાઈ રહી છે, જેને જોવા મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ આવી રહ્યા છે. કડાણા તાલુકાને અડીને આવેલા રાજસ્થાનથી પણ લોકો મેચની મજા માણવા આવી રહ્યા છે. અત્યાર સુધી 14 ટીમો રમી ચૂકી છે. ત્યારે આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કડાણા તાલુકા પ્રમુખ પર્વતભાઈ ડામોર, જિલ્લા ઉપપ્રમુખ ભગવંતસિંહ શૈલેન્દ્રસિંહ પુવાર, મહામંત્રી અજયસિંહ ચૌહાણ, પીકે બારિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. આગામી 40 દિવસ સુધી ટુર્નામેન્ટ ચાલશે, જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યની કુલ 64 ટીમો ભાગ લેશે. દરેક વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવશે, જ્યારે ફાઇનલ વિજેતા ટીમને 1 લાખ રૂપિયાનું ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે, જ્યારે રનર્સ અપ ટીમને 31,000 રોકડ ઇનામ સહિત ટ્રોફી આપવામાં આવશે. Bureau report, Shailesh Pandya, Kadana.
बेहतरीन फील्डिंग और अंपायर का इशारा।
સૌ ઉભેલા.
उठाया। अभी घड़ियाल का हमला चालू हुआ है।